સ્માર્ટ સિટી વડોદરા મહાનગરપાલિકામાં ફરી એક વખત ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. દર્શક મિત્રો, કોઈ માણસ ગુમ થયો હોય એવું તમે સાંભળ્યું હશે, કોઈ વસ્તુ ગુમ થવાની ખબર પણ સાંભળેલી હશે, પરંતુ આ વખતે સ્માર્ટ સિટી વડોદરા મહાનગરપાલિકામાંથી જ એક મહત્વપૂર્ણ ફાઇલ ગુમ થઈ ગઈ છે. ફાઇલને પગ નથી, એ ચાલીને ક્યાંય ન જતી હોય તો પછી આ ફાઇલ ગઈ ક્યાં? આ સવાલે શહેરમાં ભારે ચર્ચા જગાવી મૂકી છે. માહિતી અનુસાર પાલિકાની પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા દ્વારા અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્ક પ્રાઇવેટ લિમિટેડ સંબંધિત મૂળ ફાઇલ મળી નથી. ફાઇલ ન મળતા વિભાગના અધિકારી મંગેશ જયસ્વાલે સયાજીગંજ પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવી છે. ફાઇલનો દુરુપયોગ ન થાય તે માટે પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. અગાઉના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના કાર્યકાળ દરમિયાન સામાન્ય સભામાં કામોની દરખાસ્ત માટે મુકાનાર આ ફાઇલ પાલિકાની કેમ્પ ઓફિસમાંથી જ ગાયબ થઈ ગઈ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. હવે ચર્ચા એ છે કે ફાઇલ સાથે સાચે ગુમ થઈ છે કે કોઈએ ઈરાદાપૂર્વક ગુમ કરી છે? આ મુદ્દો હવે તપાસનો વિષય બન્યો છે. વિભાગના અધિકારી મંગેશ જયસ્વાલે ફાઇલની ગંભીરતા સમજી તેને શોધવા પ્રયાસો કર્યા, પરંતુ ફાઇલ મળી નહીં. અંતે તેમણે મામલો પોલીસ સુધી પહોંચાડ્યો છે. હાલ પોલીસ તંત્ર પણ એક્શન મોડમાં આવી તપાસ શરૂ કરી છે. ફાઇલ ગુમ થવા કે કરાવવાનો કોનો સ્વાર્થ હતો તે તપાસ બાદ જ સામે આવશે. ફરિયાદ અંગે અધિકારી મંગેશ જયસ્વાલે જણાવ્યું છે કે વિભાગની મહત્વપૂર્ણ ફાઇલ ન મળતા કાયદેસરની તમામ પ્રક્રિયા અનુસરી ફરિયાદ નોંધાવી છે અને મામલો હવે તપાસ હેઠળ છે.
એ જે ફાઇલ ગુમ થઈ છે અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની, એ ફાઇલ બાબતે અમે એપ્રિલ 2025માં એ બાબતે સર્ક્યુલર પણ કરવામાં આવ્યો હતો, જે એસઓપી પ્રમાણે, અને કોઈપણ વિભાગને જો એ ત્યાં આવી હોય તો અમને જણાવે એ બાબતનો સર્ક્યુલર તમામ વિભાગને પહોંચાડવામાં આવ્યો હતો. અને એ ફાઇલ હજુ સુધી અડળ થતા નહીં થતા અમે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એની ફરિયાદ ગુમ થવા બાબતેની આપેલી છે અને એનો દુરુપયોગ ના થાય એ બાબત માટેની ફરિયાદ આપવામાં આવેલી છે.
આ ફાઇલ ક્યાંથી ગુમ થઈ?
હાજી.
ક્યાંથી ફાઇલ ગુમ થઈ?
નહીં, અમે ત્યાં કચેરીમાં, મ્યુનિસિપલ કચેરીમાં અમે એને ત્યાં મોકલાવવામાં આવી હતી અને એમાં ચર્ચાની રિમાર્ક્સ આવતા અમે કેમ્પ ઓફિસ ચર્ચા કરવા ગયા હતા, હું અને આસિસ્ટન્ટ ડાયરેક્ટર શ્રી રૂરુ, અને ત્યારે ત્યાં મૂકવામાં આવેલી હતી ફાઇલ. અને ત્યાર પછી માન્ય કમિશનર સાહેબની વખતે બદલી થતાં પછી એ અઢળ થઈ નથી અને જેથી પરિપત્ર કરવામાં આવ્યો હતો અને એના આધારે હવે કોઈ હજુ સુધી પણ મળી ન હોય ને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
કયા કમિશનર?
એ વખતે જ આ એપ્રિલ, માર્ચ મહિનાના.
દિલીપ રાણા?
માર્ચ મહિનાના વખતમાં. ના, અમારી પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગની એક જ ફાઇલ છે.
એક જ ફાઇલ ગુમ થઈ?
હા, પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગની.